ખેડૂત મિત્રો, દરેક વસ્તુ પૂછવાની ન હોય, કેટલીક વસ્તુ તમને કઈ રીતે ખબર પડે આ એક ફોન દ્વારા સાંભળો.
બોલો ભાઈ રમણીકભાઈ કોટડીયા, તમારી ઓળખાણ નહીં આપતા, બોલો.
હલો. હલો.
હાજી હાજી, બોલો બોલો, સાંભળું છું.
હવે ગૌરંગના પપ્પા બોલો.
હાજી, બોલો બોલો ભાઈ.
હવે ઓલામાં કંઈક નામંજૂર કરી છે નોંધ એમણે.
મોકલો મને વોટ્સએપમાં, વાંચી દઉં. હા.
હા, તો મોકલો, હાલો તમને વોટ્સઅપ.
હા હા હા.
ખેડૂત મિત્રો, જ્યારે નોંધ નામંજૂર થાય ત્યારે પૂછવાનો વિષય નથી. તમને નોંધ શેના માટે નામંજૂર થઈ છે એની અંદર ખબર પડે છે, એમાં નોંધ લખેલું હોય. માનો કે કોઈ નોંધ નામંજૂર થઈ હોય કે તમે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ રજૂ નથી કરેલું, ખેડૂત ખાતેદારની લિંક રજૂ કરેલ નથી, તમે ખેડૂત ખાતેદાર નથી, અથવા આંબો રજૂ કરેલ નથી, અથવા તો કંઈ પણ ડોક્યુમેન્ટ્સ છે તમારા ઘટે છે, આવું બધું સ્પષ્ટ તમને લખીને જ આપે. એટલે નોંધ નામંજૂર થાય ત્યારે મૂંઝાવાની જરૂર નથી, થોડું વાંચો. એ એવી નાની નાની બાબતો માટે મને ફોન પણ નહીં કરો. ચાલો, આ ફોન સાવ નાનો છે એટલે તમને થોડી વધારે વિગત આપી દઉં. સૌપ્રથમ તો એક મજાનો જોક કરી દઈએ, તમને મોજ પડી જાય એવો. આજ તમને બે મોજ પડે એવી વાત કરવાનો છું. એક, સસરાએ જમાઈને કીધું કે આ બધું શું છે, સાત વર્ષની અંદર સાત બાળકો? એ કે મેં તમને પહેલા જ કીધું હતું ને, હું ગરીબ જરૂર છું પણ તમારી દીકરીનું પેટ ક્યારેય ખાલી નહીં રાખું. હા, આવી રીતે ભરવાનું કીધું હતું. <laughs> ચાલો ખેડૂત મિત્રો, બીજી મજાની વાત. રમણીકભાઈ કોટડીયાનો જેને સંપર્ક કરવો છે અથવા પ્રશ્ન પૂછવા છે એને માટે રમણીકભાઈ કોટડીયાના દસે દસ આંકડા અત્યારે આવી જાય છે. રમણીકભાઈ કોટડીયાનો પ્રથમ આંકડો આ છે, બીજો આંકડો આ છે, એવું અગાઉ હું કહી ચૂક્યો છું. ત્રીજો આ છે, ચોથો આ છે, એવું કંઈ કહી ચૂક્યો છું. પાંચમો અને છઠ્ઠો આ છે એ અગાઉ કહી ચૂક્યો છું. સાતમો આઠમો આંકડો આ છે એ કીધું છે. દસમો આંકડો પણ અગાઉ આપી દીધો છે. તમને નવડો નવમો આંકડો આપું છું કે નવ છે, નવમો આંકડો નવ છે. દસમો આંકડો અગાઉ મેં આપી દીધો છે. આ રીતે તમારી પાસે મારા દસે દસ આંકડા આવી ગયા છે. હવે કોઈ નહીં કહેતા કે રમણીકભાઈ તમારો કોન્ટેક્ટ કેમ કરવો. પરબારો કોન્ટેક્ટ કરવાનો નથી, ફોન પણ કરવાનો નથી. પ્રથમ વોટ્સએપથી મેસેજ પૂછવાનો છે. વોટ્સએપના મેસેજનો હું તમને વોટ્સએપથી જવાબ આપીશ. જરૂર પડશે તો આ બધાને જેમ ફોન કરું છું એમ ફોન કરીશ. તમને લખતા ન આવડતું આ ભાઈની ઘોડે ઓડિયો બનાવીને મૂકજો, એનો પણ હું તમને જવાબ આપીશ.